પણ જ્યારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બન- બનવા પડે, એ વાત અમારા ગળે ઉતરતી નથી. કેમ કે તમારા Gmdc નો Lignite Project એક એક રાજપારડી જે અમારી નજર સમક્ષ છે, ત્યાંના લોકોની શું હાલત છે? તમે જે તે વખતે ત્યાં જમીનો સંપાદન કરી Project લઈને આવ્યા. તમે બાવીસ જેટલી બાબતો પર સહમતિ આપી હતી, જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું, આવાસ આપીશું, નોકરી આપીશું, સિંચાઈની જમીન આપીશું, રિસાયકલિંગ કરી ફરી જમીન આપીશું. તમે આજે બધા રાજપારડી Lignite Project એક એ તમે જોઈ આવજો, ત્યાંના આજુબાજુ આમોદ હોય, જૂના માલજીપરા હોય, તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે. એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી. તમે ડેમોના નામે, નહેરોના નામે, જીઆઈડીસી ના નામે, Gmdc ના નામે, હાઈવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે. અહીંયા પણ તમે જમીનના નામે આઠ દસ લાખ રૂપિયા આપી દેશો, પણ અમારા ખેડૂત એ કઈ કોલસો ખાઈને જીવાના નથી. અન્ન પેદા થાય પછી જ અમારા લોકો જીવાના છે.
आप देख रहे हैं Namo Bharat News. Follow page, subscribe channel.